જય માતાજી મિત્રો બધાને. તો આજના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને તો આજે આપણે જવાનું છે આંબેડી, જે મારો હાડો અરવિંદ છે ને એના ઘરનાને લાડવા દેવા આવે છે. તો જવાનું છે આપણે અહીંયા આંબેડી. તો હાલો હવે અહીંયા જઈને જ હવે અત્યારે નાવા ધોવાનું બાકી છે, તો ફટાફટ નાહી ધોઈને નીકળી આંબેડી. રેડી? હાલો તો આપણે આવી ગયા છે આંબેડી. હવે જોઈ લો, રાંધવા બાંધવાનું ચાલુ છે, કંઈક સારું બનાવતા લાગે છે. અને આ જો બાયું અહીંયા કણે બકાલું મોરે છે, રીંગણા, બટેકા, ટમેટા, મરચાં બરચાં બધું. અને આ બાજુ આ નીચે કોથમીર બીટે છે મારી ઘરવાળી. અને હવે ત્યાર પછી આપણે અત્યારે જવાનું છે હળવદ કેરીનો રસ લેવા. તો હાલો કેરીનો રસ લેવા જો હળવદ પોગી ગયા છે, બે ડબલા લઈ લીધા છે. તો જો આ છે શ્રી ઉમિયા એજન્સીમાં કેરીનો રસ, બહુ મસ્ત કેરીનો રસ આવે છે, એટલે રસ બહુ સારો છે. તો આને મૂકી દે અત્યારે ગાડીમાં. તો એક આ બાજુ મૂકી દઈ, વસરામને કહું ઓલી બાજુ તું મૂકી દે એક. આવી ગયા. હવે અહીંયા આપણે આવી ગયા ટોપરા પાક લેવા. શું છે હરભોલે ડેરીમાં. પહેલાં તો આ આગળની બધી મીઠાઈ જોઈને જ આમ મોઢામાં પાણી આવી ગયું. આપણે લેવાનો તો ટોપરા પાક, તો કે એ અત્યારે કપાઈ જ છે કાયદેસર. કપાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય છે. જો છ બોક્સ કાપી દીધા, થઈ ગયા રેડી. ને આપણે પછી લઈને નીકળી ગયા પાછા આંબેડી. હળવદથી રિટર્ન વળી ગયા છે. અને ઘરે આવ્યા ત્યાં તો હજી અહીંયા પૂરજ્યું તરાય છે અને મહેમાન આવ્યા નથી. મેં કીધું ઓહો, હવે રસ ક્યારે મળશે, જલ્દી જલ્દી રસ પીવો છે હવે. ત્યાં વળી થોડીક વાર થઈ ત્યાં મહેમાન આવી ગયા, બધા બેઠા છે. મેં કીધું હાલો હવે કંઈક ખાવાનો થોડુંક થાય છે મેળ. ત્યાં પછી ઘડીક થયું તો અરવિંદ હવે ભાણા માંડ્યો ભરવા. જો આ ભાણા ભરાય, બે ભાણા ભરી લઈએ, અલગ રાખી દઈએ, પછી મેં આપણે ખાવા બેસી. ત્યાં તો હજી બાયુએ આ બધું બાબુડિયાનો હજીરો ભેગો કર્યો, બધું લાયા એ બધું જોવા ઊભા રહી ગયા. જો ત્યાં તો બાબુડિયો હૂતો તો ત્યાં ત્યાંથી ઉપાડીને લઈને આવ્યા, અહીંયા હુવરાઈ દીધો બધાય વચ્ચે, સામાન બધાય વચ્ચે, લુગડા ના તે મૂક્યું ને બધી બાયું જોવે છે ને. પછી માં ના પૈતું તા છેલ્લે હવે ખાવાનો વારો આવ્યો. એ હંધાય છેલ્લે પાપડ ને બધું છેલ્લે બધું હતું એટલું અહીંયા અમને જ દઈ દીધું, ખાવ જે હે એ. પૂરી ખાધી ને રસ ખાધો ને બીજું તો આપણે કાંઈ ખાધું જ નહીં. શાક રોટલા કોણ ખાય, એ તો રોજ ઘરે ખાતા હોય. પૂરીને રસ સિવાય આપણે કાંઈ ખાવાનું જ નથી થતું. તો આપણે હવે આ બાજુ સાઈડમાં બેસી જાય, રાજુ ફુવાની બાજુમાં જ. બસ અહીંયા બેસી જવું છે ને આપણે કહી દીધું રસ ને પૂરી આપો, એ સિવાય બીજું કાંઈ જોતું જ નથી આપણે. તો રસ ને પૂરી ખાઈ લીધી કમ્પ્લીટ. અને ઘડીક થયું ત્યાં શરબત બનાવ્યો. આ બે ભાઈ બહેન શરબત શરબત બનાવે છે. તો શરબત પીધો શાંતિથી. શરબત પીવાની મજા આવી ઘડીક. તો એમાં આ ભાઈ કે જીરું લેતા હો, જીરું નાખવું એ. જીરું નહીં, એમાં વરિયાળી આવે ગાંડા. તો સાંજ પડી ગઈ અને વધેલો ઘટેલો રસ હતો ને એ બધાએ પીવાનું ચાલુ કર્યું હતું. જો આ હજી મને ભરી દીધો ને બધા એક એક વાટકો ચાલુ કર્યો પીવાનો. અને અહીંયા આ ભાઈ હુતા હતા તો ઉઠીને આવ્યા, રસ બધાય રસ રસ કરતા હતા કે મારે હાલો પીવો એ રસ. આ ચોથો ડોઝ એમને થાય છે રસનો. બપોરે ત્રણ ડોઝ હતા અને આ ચોથો હવે થાય છે. હવે અત્યારે વાટકો ભરીને રસ પાવાનો હોય. તમે વીડિયો જોવો આ રહ્યો આગળનો. પેલા આપણો રસ લઈ લે હવે.
તાજો
તાજો તાજો.
બોલો બીજી વાર એકવાર,
હજી એકવાર.
કેરીનો રસ તાજો.
તાજો
હા, વધેલો કટેલો.
આ કેમ રાખો જો છેલ્લે વૈધો તો ને ઈ. આગળ જાઓ, ઝૂમ મારજો.
પી જાઓ, પૂરી નો ખાતા.
મારો ઝૂમ માર.
એ ચાલુ કરો.
આખો વાઈટ કો કર્યો હોય. આટલો હોય ભલા.
પી જાઓ, પૂરી લઈ લ્યો.
જાય હો હવે.
છે નહીં કાંઈ.
તો હાલો બધા હવે જાય છે ઘરે. તો આપણે હેલા જઈએ ઘરે, સીધે સીધા ગાડી લઈને વાંકાનેર જ જવાનું છે. તો હાલો નીકળી હવે, ઠેલા બેલા લઈને આપણે આવી ગયા છે. તો હજી ત્યાં રસ્તામાં બાબુલાલ ભેગા થઈ ગયા ગોલાવાળા. આને તો ઓળખતા જઈશો ને, આપણો વિડીયો છે આગળ એક ગોલાનો. પ્રિન્સુને કહી દીધું બાય, આપણે જાય હવે, ટાટા બાય બાય. ગાડી લઈને નીકળી. અને જો તમને આપણો વિડીયો ગમતો હોય ને તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે બધાને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા સપોર્ટ કરો, આપણી ચેનલ હજી નવી જ છે એટલે બધા સપોર્ટ કરો. તો ચાલો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.